માણસ ઈશ્વરનું નામ લેતા હોય ત્યારે ગણતરી કરે કે અમે પાંચ માળા કરી, કોઈ કે અમે દસ માળા કરી, મારે કૃષ્ણ ભગવાનની પાંચ માળા કરવી પડે રોજ, કોઈ કે મારે રામની કરવી પડે, કોઈ કે માતાજીની કરવી પડે. અરે ભગવાનના નામ લેવા એમાં હિસાબ શેનો? ભગવાનનું નામ લેવું છે જેને હૃદયથી, દિલથી, ભાવથી, પ્રેમથી, એમાં કંઈ ગણતરી કરવાની હોય? ને ભગવાન શું ગણતરી કરવાથી મળે કે આને દસ માળા કરી એટલે આને હું મળી જઈશ, આને વીસ માળા કરી એટલે આને વહેલો મળીશ? ભગવાનનું નામ લેવું છે એમાં કોઈ ગણતરી કે હિસાબ કે એનો આંકડો થોડો હોય છે. પરમાત્મા તો ભાવના ભૂખ્યા છે, પ્રેમના ભૂખ્યા છે. આપણો ભાવના કેવી છે એના ઉપર ભગવાન આપણી સામે નજર હોય છે. પણ આપણે એમ કે એટલી માળા કરી છે, એટલી માળા કરી છે, એનો હિસાબ થોડો કરવાનો હોય છે. એક સંત રોજ માળા કરે, એકદમ વિરક્ત સંત હતા, ત્યાગી હતા. રોજે એની કુટિયામાં બેઠા બેઠા માળા કરતા હોય. પણ સંતનો નિયમ હતો કે મારે રોજે એકસો આઠ માળા કરવી. હવે એકસો આઠ માળા કરીને પછી જ સુવાનું, આવો એક નિયમ. એટલે માળાનો હિસાબ રાખે સંત મહાત્મા અને ગણતરી કરે ભગવાનના કેટલા નામ લેવાના, એકસો આઠ માળા થઈ ગઈ, આવી પાક્કી ગણતરી કરીને પછી જ એને સુવાનું. પછી માળા કરતા કરતા એક દિવસ એને પાણીની તરસ લાગી, પાણી પીવું હતું. એટલે કીધું બહાર નીકળ્યા કુટિયાની, કુટિયાની બહાર નીકળ્યા એટલે કૂવાને કાંઠે બધી પનિહારી પાણી ભરતી હતી. સંત ત્યાં જઈને ઊભા રહ્યા, એટલે બધી બહેનો પાણી ભરતી એટલે થોડી વાર થંભી ગયા. પછી બધી પનિહારી હતી, એકાબીજી બહેનપણી બધી વાતો કરતી હતી. કેવી વાતો કરતી હતી? અરે સખી, તારી તો હમણાં સગાઈ થઈ ગઈ છે, તારા તો લગ્ન થઈ ગયા છે, તું તારા પ્રિયતમને મળી? ત્યારે પનિહારી એકાબીજી વાતો કરતી કરતી કે અરે પોતાના પ્રિયતમને મળવામાં કાંઈ થોડો કંઈ કેટલી વખત મળીને એનો થોડો હિસાબ રાખવાનો હોય. મારો પતિ તો મારો પરમેશ્વર છે, તું કેટલી વખત મળી? કે હું એનો કોઈ ગણતરી નથી રાખતી, એ તો મારો પ્રિયતમ છે, એને મળવાનો મારો કોઈ હિસાબ થોડો હોય, એને તો હું કાયમ મળતી રહું છું. ત્યારે સંત મહાત્મા એક સામાન્ય વાત સાંભળીને પોતાની આંખ ખુલી ગઈ. ઓહો, એ કે આ એક સંસારી માણસો એમ કહે છે કે મારા પતિને મળી એમાં મારે થોડો ગણતરી કરવાની હોય, અને હું તો મારા ભગવાનના કાયમ નામ લઉં છું અને એનો હિસાબ રાખું છું, એની ગણતરી કરું છું, હું કેટલી વખત ભગવાનને મળ્યો છું, આવો હિસાબ થોડો રાખવાનો હોય છે. ભગવાન તો ભાવથી આમાં પ્રગટ થાય છે, પ્રેમથી પ્રગટ થાય છે. એટલે સંત મહાત્માએ માળાનો હિસાબ ગણતરી કરવાનું બંધ કરી દીધું. એમ જીવનમાં પરમાત્મા ખરેખર આપણે પ્રાપ્ત કરવા છે, એનો સાક્ષાત્કાર કરવા છે, તો આપણે એના મંત્રને કઈ યાદ થોડા રાખવા પડે કે એટલા મંત્ર થયા, એટલા મંત્ર થયા. ભગવાન આપણા પ્રેમને જુએ છે, આપણી લાગણી જુએ છે, આપણો અંદરનો ભાવ કેવો છે એ જુએ છે. એટલે સાચો તો ભાવ છે, કોઈ હિસાબ કે ગણતરી નથી.